ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી સરસ્વત્યై નમઃ. આપ સર્વે સાધકોને ભાવભર્યા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય સ્વામિનારાયણ, જય માતાજી. આપ સર્વેના આત્મામાં બિરાજિત સર્વશક્તિમાન પરમેશ્વરને વંદન, પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય આઠમો, અક્ષર બ્રહ્મયોગનો શ્લોક ક્રમાંક વીસ. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે બ્રહ્માનો દિવસ થતાં સજીવ સૃષ્ટિ ઉત્પન્ન થઈ જાય છે અને બ્રહ્માની રાત્રિ પડતા પરાધીન બની આ સૃષ્ટિ લય પામે છે. આજનો જે શ્લોક છે એમાં ભગવાન શું કહે છે આપણે જોઈએ. શ્રી ભગવાનુવાચ પરસ્તસ્માત્ ભાવોન્યો વ્યક્તો વ્યક્તાત સનાતનઃ યઃ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો ગુજરાતી અર્થ જોઈએ. તુ એટલે પરંતુ, તસ્માત એટલે કે તે, અવ્યક્તાત અવ્યક્ત એટલે કે બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી, અન્ય અન્ય વિલક્ષણ, સનાતનઃ એટલે અનાદિ, પરઃ અત્યંત શ્રેષ્ઠ, ભાવઃ ભાવરૂપ, યહ એટલે કે જે, અવ્યક્તઃ એટલે અવ્યક્ત તો કોણ છે? ઈશ્વર છે. સહ એટલે તે, સર્વેષુ એટલે સંપૂર્ણ, ભૂતેષુ પ્રાણીઓના, નશ્યત્સુ નષ્ટ થવા છતાં પણ, ન વિનશ્યતિ નષ્ટ થતો નથી. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરંતુ તે અવ્યક્તથી પણ જુદો એવો બીજો જે અવ્યક્ત સનાતન છે તે સર્વભૂતો નાશ પામવા છતાં નાશ પામતો નથી. રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં વિવેચન જે કરે છે તે આપણે જોઈએ તો મહારાજ કહે છે કે સોળમાંથી ઓગણીસમા શ્લોક સુધી બ્રહ્મલોક તથા એનાથી નીચેના લોકોને પુનરાવર્તી કહેવામાં આવ્યા છે, પરંતુ પરમાત્મ તત્વ તેઓનાથી અત્યંત જુદું જ છે એ બતાવવા માટે અહીં તું પદ આપવામાં આવ્યું છે.
અવ્યક્તાત આ પદ બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરનું જ વાચક છે, કારણ કે આગળના શ્લોકોમાં આપણે જોયું કે સર્ગના આદિમાં બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરથી પ્રાણીઓના પેદા થવાની અને પ્રલયમાં બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરમાં પ્રાણીઓના લીન થવાની વાત કહેવામાં આવી છે. આ શ્લોકમાં આવેલું છે તસ્માત, એ પદ પણ બ્રહ્માજીના એ સૂક્ષ્મ શરીરનું જ દ્યોતન કરે છે. આમ હોવા છતાં પણ બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરથી પણ પર એટલે કે અત્યંત વિલક્ષણ જે ભાવરૂપી અવ્યક્ત કહેવામાં આવ્યું છે તે બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરની સાથે સાથે બ્રહ્માજીના કારણ શરીરથી પણ અત્યંત વિલક્ષણ છે. બ્રહ્માજીના શરીરથી બે તત્વો છે, મૂળ પ્રકૃતિ અને પરમાત્મા. આ શ્લોકમાં પ્રસંગ છે પરમાત્માનો, આથી આ શ્લોકમાં પરમાત્માને જ પર અને શ્રેષ્ઠ કહેવામાં આવ્યા છે, જે બધા જ પ્રાણીઓના નષ્ટ થવા છતાં પણ નષ્ટ થતા નથી. ગીતાજીમાં ભગવાને કહ્યું છે કે પ્રાણીઓના અપ્રગટ થવાને પણ અવ્યક્ત કહેવામાં આવ્યું છે, બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરને પણ અવ્યક્ત કહેવામાં આવ્યું છે અને પ્રકૃતિને પણ અવ્યક્ત કહેવામાં આવી છે. આ બધાથી પરમાત્માનું સ્વરૂપ તો એકદમ જુદું છે, શ્રેષ્ઠ છે. એ ભલે વ્યક્ત હોય કે અવ્યક્ત હોય, ભગવાન તો ભાવરૂપ છે. તેમનો કોઈ પણ કાળમાં અભાવ થતો નથી, થયો નથી ને થશે પણ નહીં, કારણ કે તે સનાતન છે. એટલા માટે તે પર એટલે કે સર્વશ્રેષ્ઠ છે. એનાથી બીજું કોઈ શ્રેષ્ઠ છે જ નથી. યસ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ. બધા પ્રાણીઓના નષ્ટ થવા છતાં પણ પરમાત્મા તત્વનો કદી અભાવ આવતો નથી, એવું આ પરમાત્માનું અવ્યક્ત સ્વરૂપ છે. ન વિનશ્યતિ, અહીં ભગવાન કહે છે કે સંસારમાં કાર્યરૂપે અનેક જાતના પરિવર્તનો થવા છતાં પણ એ પરમાત્મા તત્વ જેમ છે તેમ જ અપરિવર્તનશીલ જ રહે છે. એમાં સહેજ પણ પરિવર્તન થતું જ નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આપ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.